Vadodara જિલ્લાના સરપંચો અને તલાટીઓ માટે સેમિનાર યોજવામાં આવ્યો હતો. સાવલી, ડભોઈ, વાઘોડિયા, શિનોર, કરજણ, ડેસર અને પાદરા તાલુકાના 14 ગામોના સરપંચો અને તલાટીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, જિલ્લા પંચાયતના અધ્યક્ષ ગાયત્રીબા મહિડા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સરપંચોને ગામ નજીક આવેલી કંપનીઓ પાસેથી સુવિધા માટે સીએસઆર અંતર્ગત નાણાં મેળવવા માટે જ્ઞાન અને કૌશલ્યની તાલીમ આપવામાં આવી હતી.
ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ અને તલાટીશ્રીઓ એ લોકોને માર્ગદર્શન આપી અને એ ગોલમાં કઈ રીતે આગળ વધી શકાય અને ગામમાં કઈ રીતે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ અચીવ કરી શકાય એ માટે એક માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. અને એ સેમિનાર અંતર્ગત ફક્ત એ લોકોને હાર્ડ સ્કિલ્સ નહીં પણ સોફ્ટ સ્કિલ્સ પણ કઈ રીતે ડેવલપ કરવી અને જે ગ્રામ પંચાયત કક્ષાએ અલગ અલગ આયોજન થતા હોય છે અને ગ્રામ પંચાયત કક્ષાએ જે અમુક પ્રશ્નો હોય છે એનું નિરાકરણ કઈ રીતે લાવવું એ માટેનું પણ એમને માર્ગદર્શન, ટેકનિકલ અને અન્ય પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવેલ છે.